અરે મહારાજ, રાજ નર્તિકા કલાવતીના મહારાજ ભર્તૃહરિને પ્રણામ.
અરે કલાવતી.
હા મહારાજ.
કલાવતી, તારા નૃત્યથી આજ મને ઘણો આનંદ થાય છે.
હા મહારાજ.
માટે જા જા કલાવતી, 1000 સોના મોહર હું તને ઇનામમાં આપું છું.
ઘણું જો મહારાજ.
વાહ કલાવતી, વાહ.
રાણી પિંગલા.
કલાવતી, તારા નૃત્યથી આજ હું અતિ આનંદમાં છું.
હા મહારાણી.
મારા તરફથી તને એક સોનાની માળા.
હા મહારાજ.
અરે કલાવતી, તારા નૃત્યમાં તો જાદુ ભર્યા છે.
હા મહારાજ. હા મહારાજ. અરે અરે મહારાણી, જ્યારે પણ આ 1-2 ટકાની નર્તિકાને આટલું બધું માન આપવું એ
ના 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 કલાવતી, તારા નૃત્યથી માળવાના રાજા ને ક્યાંય સહેન ન પડે, એ કઈ જેવી તેવી વાત છે?
હા મહારાજ.
અરે પિંગલા, એક કલાવતીની કલાને હું માન આપું છું. લે કલાવતી, આ મારું ઇનામ લે.
ઘણું જો મહારાજ.
અરે મહારાજ, ઇનામને આશીર્વાદ પૂરા થયા હોય તો પ્રજાજનો સામે જવાની ફુરસદ કરો.
અરે કવિરાજ, આપ શું કહેવા માંગો છો?
અરે મોટા ભાઈ ભર્તૃહરિ.
હા વિક્રમ.
અમારું કહેવું એ જ છે કે આપ રાજ કચેરીમાં હાજરી આપો.
અરે અરે, આપ શું વિક્રમ છે, એમાં મારી શું જરૂર છે?
અરે નહીં મોટા ભાઈ, છતાંય હાજરીની આપની જરૂર છે.
અરે અરે, હાજરી સમય મળતા જરૂર આપીશ.
અરે છતાં તમારી હાજરીની જરૂર છે મહારાજ.
હા મોટા ભાઈ, આપનું થાપેલ શારદા મંદિર પતનના છેલ્લા પગથિયે પહોંચ્યું છે અને રાજ્યમાં રોજ રોજ ચોર લૂંટારાનો ભય વધતો જાય છે. માટે આપ રાજ કચેરીમાં હાજરી આપો મોટા ભાઈ, અમારું કહેવાનું એ થાય છે.
અરે વિક્રમ, આપ છો, કવિરાજ છે, સમાજનો છે, સાહેબો કરી શકો છો, એમાં મારી શું જરૂર છે?
છતાં આપની હાજરીની જરૂર છે મહારાજ.
અરે કવિરાજ, અરે હું તો કોઈ જુદા જ વિસ્તારમાં છું. અરે જ્યાં નથી પડી રાજ્યની, નથી પડી કોઈ સીધની, નથી પડી સિંહાસનની. અરે મારે તો બસ જ્યાં નજર કરું ત્યાં જ મને પિંગલા દેખાય છે. અરે કદાચ મારું શિર કદાચ જો છૂટું પડી જાય ને તો પણ એની મને પરવા નથી. મારે તો મારી પિંગલા ખાતા પીતા હાલતા ચાલતા બેઠતા ઉઠતા, અરે શું થાય મને પિંગલાનું જ સપનું દેખાય છે. બસ હવે તો રાજી રહે મારી પિંગલા.
અરે મહારાજ, ધાર્યું હતો કે રાજા અમારો દેવ તણો અવતાર છે. અરે ધાર્યું હતું કે રાજા અમારો દેવ તણો અવતાર છે. એ ધારણા અમારી ઊંધી વળી. સ્વતંત્ર ગણાતો રાજવી આજ પરાધીન છે.
અરે કવિરાજ, હું તો કાયમના માટે કેસરી છું.
અરે કેસરીને તો હંમેશા નિર્મળતા શોભે છે મહારાજ, કેસરીને હંમેશા નિર્મળતા શોભે છે. આંબાને ફળ આવતા આંબો નીચે નમે છે. મહારાજ, રાજનો બન્યા છો અંધ ધરતી તળા એ ધાણ છે. સમજી જાવ તો સારું છે. નારી નરકની
બસ કરો કવિરાજ, ભલી સમયમાં મારી પિંગલાનું અપમાન કરનાર હમણાં સંસારથી તમારું મસ્તક ઉતારી લઈશ.
ના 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 સ્વામી, કવિરાજ આપને સત્ય કહી રહ્યા છે. આ પોકાર કવિરાજનો નહીં પણ આપણી સમસ્ત માળવાની પ્રજાનો, આપણી રયતનો છે મહારાજ. પાણી પ્રજાને અને ધર્મ દીપાવો એ આપણી રીત છે મહારાજ. જોયો ને મહારાજ, મહાદેવ.